અંશને અમારે અંશને છે ને બધું મોઢામાં નાખવું જ ગમે, કંઈ પણ હોય તો એ મોબાઈલ લેવાનું કરે છે. અંશને અમારે પાણીમાં બહુ ગમે, ટબમાં ઘણી વાર બેહાડીએ તો એ રમે જાય કે આ આ એક જણે તો પકડવો પડે ત્યારે અંશને જમવા મેળ આવે, બાકી તો એ આમથી આમને ત્રાહા ભાંગો ને હમણાં આંખમાં ચમચી વહી ગઈ રહી ગયા. એ અને ચાવી હોય ચમચી ભેગી પાછી.
એમ ના હોય.
અંશને અમે અહીંયા અત્યારે ખીજડી ફ્રૂટના ગાર્ડને લઈ આવ્યા છે. અંશ ફિલહાલ
પણ પાણીનો અવાજ આવે ને તો તરત આમ જોઈ.
દિવસ ના ને તો એને મજા આવે દેખાય.
હમ તો ઈ જોઈ.
So hello friends, welcome back to YouTube channel Ansh and family vlogs. અને ઘણા સમય પછી અમે વિડીયો બનાવી રહ્યા છે. એકચ્યુઅલી આજે સેટરડેની રજા છે. કાલે બે દિવસ અમે બહાર ગયા હતા જુનાગઢ, તો કાલે આવ્યા હતા. અને અત્યારે હું, અંશ, બે પપ્પા દીકરો અહીંયા ઉપર છે. અંશ હમણાં હમણાં ઉઠ્યો છે અને તમે જોઈ શકો છો અંશ હવે મોટો થઈ ગયો છે. હવે થોડો થોડો બેસતા પણ શીખી ગયો છે અંશ. અને અંશને એવું છે કે વિડીયો કોલ ચાલુ છે એટલે અંશ જોઈ રહ્યો છે. અંશ હવે છે ને બેસતા શીખી ગયો છે એમ તો, પણ થોડો થોડો આળસુડો છે, કારણ કે એને જાજુ બેસવું પસંદ નથી. હજી હાલતા એવો શીખો નથી. બે દાંત આવ્યા છે અંશના. બાકી અંશ જોઈ શકો છો ક્યુટી બોય થઈ ગયો છે અમારે હવે. આમાં દીકરા શું છે, વિડીયો કોલ નથી એને એમ. બાકી અંશ અત્યારે રમે છે અહીંયા. આ આ આ જો અંશ એમ તો બેસે છે, થોડું થોડું એને જોઈએ ટેકો. અને અંશને સાયકલ આખી બહુ ગમે. અંશને સાયકલ આખી ગમે છે. હજી ઊભો નથી થઈ શકતો ભાઈ. અંશનું ધ્યાન રાખવું પડે કારણ કે અંશ ફરતો ફરતો આમથી આમ જાય છે. અહીંયા એને મચ્છર કરડી ગયું છે ગાલમાં, કારણ કે મચ્છર હમણાં વધી ગયા છે એવું લાગે છે. આઈત હજી તો એ ઉઠ્યો છે. સવારે રાતે હમણાં રાતે થોડો સુવામાં તકલીફ કરાવે છે, રોતો હોય ને આમ તેમ. પછી સવારે ઉઠીએ પછી આખો દિવસ તો વાંધો નથી આવતો. હમણાં જુનાગઢ ગયા તો ત્યાં પણ બહુ વાંધો નહોતો આવ્યો ભાઈને. બાકી એ જો રમે રાખે અમારે અંશલી. આમાં દીકરો શું છે, કોણ છે? હવે મને એવું લાગે થોડીક વારમાં રોહે, કારણ કે ઉઠ્યો ને એટલે ભાઈને ખાવું હોય. અને હવે રમતિયાળ થઈ ગયો વધારે અને થોડા તોફાની પણ માં દીકરો થઈ ગયો છે. વાવ હા બોલે ને મારો દીકરો, બોલે ને વિડીયોમાં કેમ છો કે તો આવ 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 આ આ અત્યારે લગભગ બાર વાગવા આવ્યા છે અને અંશભાઈને હમણાં જમવાનું થઈ જશે. અંશનું થોડું થોડું અંશ ખાય છે. આજે એને નારિયેલ પાણી પી રહ્યું હતું. જનરલી એ મગ બાફેલ ને એવું બધું ખાય છે, ખીચડી બાફેલ. હજી લિક્વિડ ટાઈપ જ હોય છે, પ્રોપર સોલિડ નથી, કારણ કે હજી દાંત આવ્યા નથી એટલે એટલું નથી દેતા ફૂડ. પણ હવે ધીરે ધીરે એને ચાલુ કરવાનું છે. પછી દાંતીના આવ્યા છે બે, તમે આમ કહેતા આ ત્યાં છે ને બે દાંત છે અંશના, હજી બીજા આવ્યા નથી દાંત, બે દાંત આવ્યા ભાઈના. વધારે દાંત આવશે પછી અંશને થોડું થોડું સોલિડ ફૂડ પણ ખાવાનું ચાલુ કરશું. અત્યારે તો સેમી લિક્વિડ ફૂડ આપીએ છીએ. કાલે મેં અંશનો એ વાળો એક વિડીયો બનાવ્યો હતો, એ શોર્ટમાં મૂકેલ છે, ટ્રાય કરી હતી ખાલી એમ જ. બાકી તો અમારો અંશ પોતે ખુદ એ જેમ જ છે, ડાગલો ક્યુટી. એના મમ્મી નીચે કામ કરે છે ને દાદીને ફૈયા હમણાં થોડી વાર માટે બહાર ગયા છે, એટલે અંશને મારી પાસે મૂકી ગયા છે. અંશને અમારે અંશને છે ને બધું મોઢામાં નાખવું જ ગમે, કંઈ પણ હોય તો એ મોબાઈલ લેવાનું કરે છે. ફિલહાલ જોઈએ એવી તો કંઈ ઠંડી પડતી નથી, એવું આ વખતે તો હતું કે વધારે પડશે પણ કંઈ પડતી જ નથી. અને શરદી ઉધરસ બધાને થઈ ગઈ છે, પણ અમારે અંશને સારું છે કે એવું કંઈ નથી, એની ઇમ્યુનિટી સારી છે. બાકી મને તો છેલ્લા એક મહિનાથી મટતી જ નથી શરદી ઉધરસ અને કફ. દવા પણ લીધી છતાં પણ નહીં મટતી, પણ ઠીક છે, હવે ખાવા પીવાનું તો બધું ચાલુ રાખવું જ પડે, કંટાળી જાય ક્યાં સુધી એમ ધ્યાન રાખવું. અંશને અમારે છે ને ગલગલિયા બહુ થાય છે શરીરમાં, એટલે એનું મારે એમ છે સેન્સિટિવ છે. મને પણ છે ને બહુ ગલગલિયા થાય ને અમારા અંશને પણ બહુ થાય છે. અંશના ગરમ પાણીની ડોલ લઈને આવ્યા છે. અંશને નવરાવાનો પ્રોગ્રામ લાગે અત્યારે, એટલે આજે અંશને
સવારમાં નાઈ લે પછી ખવડાવી દઉં અંશને. આજે બીટ ખાશે,
અંશને થોડી થોડી ભૂખ લાગી છે. તો આજે અંશ શું ખાવાનો છે?
આજે બીટ ખાવું.
અંશ આજે બીટ ખાવાનો છે. અંશે આજ નારિયેલ પાણી પીધું છે. બે દિવસ પહેલા જુનાગઢ ગયા હતા, ત્યાં પીધું અને મજા આવી નારિયેલ પાણી પીવામાં. તો સ્ટ્રોમાંથી જ ચૂસી ગયો હતો પાણી, અડધું નારિયેલ પી ગયો હતો.
એ નાઈ નાઈ કરવી ને.
બે બે અંશ, બે બે અંશ, બે બે અંશ.
અંશડીએ
હા, મજા આવી ગઈ, મજા આવી ગઈ, મજા આવી ગઈ પીવાની.
અંશ હવે અમારો બેઠો બેઠો આવી લે છે, સુવાની હજી જરૂર નથી પડતી એને ભાઈને. અંશને અમારે પાણીમાં બહુ ગમે, ટબમાં ઘણી વાર બેહાડી દઈએ તો એ રમે જાય આ આ. થોડોક મોટો થાય પછી એને સ્વિમિંગ પુલમાં લઈ જવા જોઈએ. હા હા, લઈ જાજે મને. હા હા. અંશ નાહી લીધું છે, નાહીને આવી ગયો છે હવે ભાઈ. અને હમણાં એને ખાવાનો સમય થઈ ગયા છે. આજે બીટ ખવડાવવાનું છે અંશને. બીટને પહેલાં કુકરમાં વાયફા અને એને મેશ કરીને એનું થોડું સેમી લિક્વિડ ટાઈપ બનાવે છે અંશના મમ્મી અંશ માટે. આજે બીટ ખાશે અંશ. અંશ અમારે અહીંયા ખાવાની રાહ જોઈ રહ્યો છે કે જલ્દી મમ્મી મને ખાવાનું આપો તો હું ખાઈ લઉં અને પછી તો હું સૂઈ જઈશ થોડીક વારમાં.
હાલો હાલો હાલો, ભૂખી લાગી, ભૂખી લાગી મારી દીકરાને. બસ બસ બસ. એ મામા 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 મામા, એ મામા.
બીટનું પાણી અંશ પી છે, પાણી જેવું જ છે આમ તો. એને થોડોક મીઠાશ પડતું જે વસ્તુ એ ખાવાની મજા આવે. બાકી બાફેલ બટેટાને એવું કંઈ ખાધું નહોતું, તો કે મગને એવું ખાઈ લેજે થોડું થોડું. સક્કરિયા પણ નહોતા ખાધા.
થોડુંક ખાધું સકરિયું.
બાકીને સેજ સ્વીટ ટાઈપ જે હોય ફૂડ એ મજા આવે.
હા, એને બાજરાના લોટની રાબ બહુ ભાવે, સ્વીટ હોય ને. ના લીધું.
એક જણે તો પકડવો પડે ત્યારે અંશને જમવા મેળ આવે. બાકી તો એ આમથી આમને ત્રાહા માંગો અને હમણાં આંખમાં ચમચી વહી ગઈ રહી ગયા. એ અને ચાવી હોય ચમચી ભેગી પાછી.
એમ ના હોય.
અંશુએ ખાઈ લીધું, એનો હવે ખાવાનો પ્રોગ્રામ પૂરો થયો છે ભાઈ. અને અહીંયા ટીવીમાં એના ફેવરિટ કાર્ટૂન સોંગ ચાલુ છે. બે ત્રણને આ બધા સોંગ ગમે છે. એને આમાં કૂદકા મારવા હોય પણ ફિલહાલ એના કૂદકા નથી મારવા, કારણ કે હમણાં એને થોડું ખાધું છે. લગભગ છ વાગ્યા ને અંશુ ઉઠી ગયો છે અને કેમેરામાં નથી જતો, મારામાં જ હોય છે. અંશુના મોટા ભાઈ આવ્યા છે અંશુને રમાડવા. બે દિવસથી રમાડ્યો નથી એટલે. અને અંશુ ઉઠીને અત્યારે તો વાંધો નથી, મૂડ સારું છે, પણ એને મચ્છરનો આ જે વધતું જાય છે ચક્કર,
આ મચ્છર બહુ કરડી જાય છે દીકરાને.
મચ્છર બહુ થાય. અને બેકગ્રાઉન્ડમાં સીટી વાગી છે. અહીંયા અંશુનું મગ I think બફાઈ છે. આમ લીલા અને લાલ મરચાંનું અથાણું.
પરોઠામાં તે મેથીની ભાજી બીટી રહ્યા છે. બાકી અંશુ જોઈ છે કે બ્લોગ બને છે. દૂર અંશુના મમ્મી છે જે કપડાં સકેલી રહ્યા છે બધા. અંશુનું અહીંયા ઇવનિંગ ફૂડ તૈયાર થઈ ગયું છે. આ મગ બાફા છે અને પ્યુરી બનાવી છે મગની. તો અંશુ હમણાં ખાઈ લેશે, પછી એને ચોપાટી લઈ જશું. અંશુ એક્સાઇટેડ થઈ ગયો છે કારણ કે અંશુને બહાર જવું છે, એટલે પહેલાં થોડું ખાઈ લઈ તો અંશુને પછી બહાર લઈ જવામાં આવશે, બાકી નહીં લઈ જવામાં આવશે દીકરા. પહેલાં થોડું થોડું ખાઈને પછી બહાર લઈ જવા છે. આજે અંશુના બે ફૂયા ભેગા થઈને ખવડાવે છે,
હા, મારો દીકરો ખાય છે.
પણ અંશુ અખણો રહેતો નથી અમારે.
મેં ફુયાને કે હાલ
એને સાયકલ તો ચાલુ જ હોય.
જોઈ ગયો.
મારા દીકરા ખાઈ લે, હાલ તો જલ્દી જવું હોય તો હાલ ખાઈ લે.
એ જોઈ ગયો છે હવે કે આ તૈયાર થઈ ગયા ને એટલે હા પણ
હા, એમ કે આ તો તૈયાર થઈ. હા, મારા દીકરાને લઈ જાય, લઈ જાય. ખાઈ તો લે મારા દીકરા. હે
જો એના તોફાન જો અંશુના તમે. અંશ તૈયાર થઈ ગયો છે અને ansh ને આજે પહેલી વાર ચોપાટી લઈ જવામાં આવશે.
ના વારી.
જોઈએ હવે ત્યાં રહી કે ન રહી, નહીં રહી તો થોડી વાર પાછા આવી જાઉં. આમ પણ શાંત તો થઈ જ ગઈ છે, એને પણ આવું કંઈ પહેરવું ગમતું નથી, થોડું થોડું ઠંડી. ને અમે અહીંયા અત્યારે ખીચડી પ્લોટના ગાર્ડને લઈ આવ્યા છે. અંશ ફિલહાલ તો બેઠો છે. અમારે જાવ તો ચોપાટી, પણ ત્યાં અત્યારે ઠંડી હશે એટલે લગભગ ગયા નહીં. જોકે આમ તો લાગતી નથી, પણ ત્યાં તો ખુલ્લું હોય ને પવન આવતો હોય, એટલે કાલે જવાનો ત્યાં પ્લાન છે. અને અંશ અત્યારે જોઈએ કેટલો ટાઈમ રહી બહાર. તો
અહીંયા અહીંયા છે. ક્યાં આવ્યા આપણે? ગાર્ડનમાં આવ્યા કે અમે લોકો ગાર્ડનમાં આવ્યા છીએ. ગાર્ડન બહુ સરસ છે.
અંશુ પહેલી વાર ચોપાટી આવ્યો તો અંશુને એમ તો થોડી થોડી મજા આવે છે. અને અમે લોકો ગાર્ડનમાં ગયા હતા, ત્યાં જીવડા જાજ્યા હતા નાના નાના, એટલે પછી અહીંયા આવ્યા. અને ગાર્ડનમાંથી અહીંયા આવ્યા તો જોકે ઠંડી અહીં છે નહીં તો સારું છે, બધા આટા મારે છે. અંશુનું હવે જોઈએ ક્યાં સુધી રમે, કેપેસિટી ધીરે ધીરે પૂરી થશે તો ભાગી જશું. કે તો અંશુ અંશુ જોઈશ, પણ અંશુ દરિયો નથી દેખાતો.
ઈ ગમે હમ પણ પાણીનો અવાજ આવે ને તો તરત આમ જોઈ.
દિવસ ના હોય ને તો એને મજા આવે દેખાય.
હમ તો ઈ જોઈ.
ક્યાં? હમ. હમ.